ભગવાન છે ને કોઈ દી બાને નથી ચડતો. બાકી મોત આપનારો ભગવાન જ છે, પણ ભગવાન બાને ન ચડે. કોઈને એટક આવે ને આપણે પૂછી શું થયું તું ભાઈને, તો હું કે એટક આવ્યો ને મરી ગયો. હવે એટકની હું તાકાત છે કે પાંચ ફૂટની કાયાને મારી શકે, પણ ઉપરથી દોરી ખેંચાઈ ગઈ હોય બાપ. કહેવાય શું? એટક. એટક નિમિત્ત બની ગયું, મારનારો ભગવાન. નિમિત્ત આપણે બીજાને બનાવીએ, બાકી મારનારો ભગવાન છે. એક દાદા ડાયાબિટીસના દર્દી. દાદાનો નિયમ શું? તો કે દરરોજ સવારમાં ઊભું થવાનું, પૂજા રૂમમાં જવાનું, સ્નાન આદિ કરીને પૂજા અડધી કલાકમાં પૂજા પતાવી, મોટો બધું બધું અડધી કલાક પૂજા પતાવી અને બહાર આવે એટલે દીકરાની પુત્ર વધુ, પોતાના દીકરાની પુત્ર વધુ એ દાદાને જમવાનું આપે, કેમ કે ડાયાબિટીસના દર્દી એટલે નાસ્તો જોઈએ. આ રીતે ક્રમ હાલતો હતો. અને બન્યું એવું, એકવાર દાદા પૂજા કરવા ગયા રૂમમાં, અડધી કલાક થઈ દાદા બહાર ન આવ્યા. દીકરાની વહુએ વિચાર કર્યો કે આ મોઢે મોઢું અડધી કલાક ઠેર એક કલાક વાટ જોઈ, દાદા બહાર ન આવ્યા. ચિંતા થવા લાગી દીકરાની વધુને. બે કલાક રાહ જોઈ, દાદા બહાર ન આવ્યા. એટલે પુત્ર વધુ એટલે દરવાજો ખોલાય તો નહીં, એટલે એને પોતાના પતિને ફોન કરીને કીધું કે સાંભળો, તો કે હા, તો કે બાપુજી દરરોજ પૂજા કરવા જાય ને તો અડધી કલાકમાં બહાર વહી આવે, પણ આ બે કલાક થઈ બાપુજી બહાર જ નથી આવ્યા. દીકરો આવ્યો, દીકરાએ જ્યાં પૂજા દરવાજો ખોલ્યો તો દાદા સૂતેલા હતા ને જોયું તો દાદા ટૂંકમાં મરી ગયેલા હતા. ડોક્ટરને બોલાવ્યું, ડોક્ટરે જોયું તો દાદા મરી ગયા. એટલે દીકરાએ પુત્ર વધુએ રોકડ ચાલુ કરી. આજુબાજુમાં અવાજ આવ્યો, આજુબાજુ વાળા આવ્યા, શું થયું શું? તો કે દાદા મરી ગયા. તો કે કેમ? તો કે જોની હવારમાં પૂજા કરવા ગયા અને દાદા અંદર મરી ગયા, નક્કી ભગવાને દાદાને મારી નાખ્યા. સગા સંબંધી બધા ભેગા થવા લાગ્યા, વાત પ્રસરી કે દાદા પૂજા કરવા ગયા અને ભગવાને દાદાને મારી નાખ્યા. પરિવાર આવ્યો, સમાજ આવ્યો, એક જ વાત, ભગવાને દાદાને મારી નાખ્યા. દાદાને નનામી ઠાઠડીએ બાંધવામાં આવ્યા. ભાઈઓએ કાંધ આપીને દાદાને ખંભે ચડાવ્યા. સ્મશાન યાત્રા નીકળી. રામ નામ સત્ય હે, રામ નામ સત્ય હે. ત્યાં બધી વાતો ફેલાવા લાગી, ભગવાને દાદાને મારી નાખ્યા. ભગવાને ભગવાને ઉપર બેઠા બેઠા વિચાર કર્યો, આ દાદો મેરો છે એના કર્મે, ને આ બધા અત્યારે મારું નામ આપે છે, અત્યારે આપે એનો વાંધો નહીં, પણ દાદા મીરા પછી હવે ફોટામાં આવી જાય, ઘરમાં ફોટો મૂકશે. દસ વર્ષ પછી આ ફોટો જોઈને કોઈ પૂછશે કે દાદાને શું થયું હતું, તોય કોઈ એમ કહે કે ભગવાને દાદાને, એટલે મારે આખી જિંદગીનું મેણું આનું રહે, મારે આને એકવાર જીવતો કરવો છે. ભગવાને દાદાની અંદર થોડોક પ્રાણ આપ્યો એટલે દાદા નનામીમાંથી હલ્યા, આમ પગ હલ્યા. એટલે કોઈએ જોયું કે દાદા તો હલે છે, એટલે નનામી નીચે મૂકી, દાદાને જે ફીટ બાંધ્યા. હવે બાપ આ વાત તો આપણે નનામી એવી રીતે બાંધી કોઈ દી છોડવાની ન હોય, આટલી બધી ફીટ બાંધીએ. દાદાને એટલા બધા આમ ફીટ બાંધેલા, દાદાને ખોયલા ને ઉપર તું કપડું કાઢ્યું તું, દાદા તરત ઉભા થયા, બેઠા થયા નનામીમાંથી. દાદા હું થયું તું? તો કે બધી વાત પછી, ડાયાબિટીસ નો દર્દી છું, આ હવારની વાત, બપોરનો રોંઢો ઠાવા આવ્યો, કઈ ખાધું નથી, હું માંડીને બધી વાત કરું, પેલા ઘેરે આવો. આ બાજુ આનંદમાં આનંદમાં દાદા જીવતા થયા. આનંદમાં ને આનંદમાં દાદાને ખંભે બેહાડી લઈ ગયા ત્યારે નનામીમાં, લાવ્યા ત્યારે ખંભે બેહાડીને દાદાને લાવતા. ઘેરે તો રોકડ ચાલુ હોય, ઘેરે થોડી ખબર હોય. જ્યાં ઘેરે પગ મૂક્યો ને દાદાને જોયા તો બધાએ રોવાનું કર્યું બંધ. અરે દાદા તમે તો જીવો, શું થયું શું થયું? દાદાએ બધાને બોલાવીને કીધું કે કામ કરો, પેલા હું ડાયાબિટીસનો દર્દી છું ને હવારનો પાણી ભીરો છું, કાંઈ ખાધું નથી, કાંઈ પીધું નથી, પેલા મને જમવાનું આપો. દીકરાની વહુએ કીધું દાદા એક કામ કરો, હમણાં તમારા માટે આમ જો ખાવાનું બનાવી આપું. દાદા કે બસ. દીકરાની વહુ ખાવાનું બનાવવા ગઈ, પણ ઓલું રોંઢો થઈ ગયો હતો ને એટલે દાદાનો જીવ હતો ઉતાપ્યો. દાદાએ વિચાર કર્યો કે આ શાક સુધારશે ને લોટલીનો લોટ બાંધશે ને વણશે ને શાક થાય તા તો મારે અંધારું થઈ જાય ને મને રહેવાતું નથી, એક કામ કરું, થોડુંક કંઈક ખાય અને થોડુંક આ ટક કાઢી નાખું એટલે રાતે પછી શાંતિથી થોડુંક હું ખાવું. એટલે જોયું તો ત્યાં એક લાડવો મૂક્યો, તો આપણે મરી જાય ને એની પાછળ લાડવો મૂકે, એટલે લાડવો મૂક્યો તો એટલે દાદાએ વિચાર કર્યો કે આ લાડવો મારા માટે જ મૂક્યો છે ને, હાલ હું આ થોડોક લાડવો ખાઈ અને ટક કાઢી નાખું, પછી રાત્રે નિરાતે જમી. તો હવે ઈ જે લાડવો કઈ ઘીમાં પચપચતો તો હોય નહીં, મેરા પછીનો આપણે મૂકી કોરો લોટનો આમ થોડું આવી ગયું ઘી નાખીને કોરા લોટનો લાડવો બનાવ્યો. દાદાએ જેવું બટકું ભર્યું કોરા લોટનું, મોઢામાં મૂક્યું, લોટ ગળે હલવાઈ ગયો. બે વાર ઉધર ખાધી, ત્રીજી વાર દાદા મરી ગયા. રોકડ ચાલુ થઈ, હું થયું હું થયું? તો કે જોનીભાઈ દાદાએ લાડવો ખાધો ને દાદા મરી ગયા. ભગવાન કે હા છે, હું બાને નીકળી ગયો.